સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલ. ઘરમાં રાશન કાર્ડ હોય તો તમને સાત સરકારી યોજનાનો લાભ લઈ શકે છો. આ રાશન કાર્ડમાં સસ્તું અનાજ મળે છે. લગભગ બધાની માન્યતા એવી જ હોય છે. બહુ ઓછા લોકો જાણે છે કે રાશન કાર્ડ જીવન માટે કેટલું ઉપયોગી સાબિત થાય છે. રાશન કાર્ડ જે પરિવાર પાસે છે તે સરકાર દ્વારા ચલાવવામાં આવતી અનેક યોજનાનો લાભ લઈ શકે છે. જો તમારી પાસે રાશન કાર્ડ નથી તો તમે તાત્કાલિક અસરથી રાશન કાર્ડ કઢાવી લો, આ સરકારી યોજનાનો લાભ લો. જી હા મિત્રો, અહીં તમને એવી સાત સરકારી યોજનાનો આપીશું જે રાશન કાર્ડ માધ્યમથી તમને મળે છે. જી હા મિત્રો, પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ ખેડૂતો માટે જીવન રક્ષણ યોજના છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને પાક વીમો ઉતારવામાં આવે છે. જો ખેડૂતોને નુકસાન થાય તો તેને સરકારી રૂપિયા આપે છે, જેમાં પચાસ ટકા પ્રીમિયમ ખેડૂતો અને પચાસ ટકા સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. નુકસાન થવા પર ખેડૂતોને બે લાખ સુધી વીમો પણ આપવામાં આવે છે. મહિલા સશક્તિકરણ બનાવવા માટે સરકાર તરફથી મફત સિલાઈ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત ગરીબો અને શ્રમિક મહિલાઓને કેન્દ્ર સરકાર તરફથી મફત સિલાઈ મશીન આપવામાં આવે છે, જેમાં તેઓ ઘર બેસીને પોતાનો રોજગાર શરૂ કરી શકે છે અને આત્મનિર્ભર બની શકે છે. જી હા મિત્રો, બીજી યોજના જોઈએ તો આ યોજના અંતર્ગત સરકારી મહિલા તરફથી ગેસ કનેક્શન આપે છે. આ યોજના શરૂઆતથી જાન્યુઆરી મહિના બે હજાર સોળથી રોજ થઈ છે અને તેનો હેતુ ગ્રામીણ અને વંચિત પરિવારને સ્વસ્થ ખોરાક આપવા માટે બળતણ ઉપલબ્ધ કરવાનું છે. આ યોજના અંતર્ગત મફત ગેસ કનેક્શન આપવાનું છે, તેના બદલ ગેસ સિલિન્ડર ભરવા પર સબસિડી પણ આપવામાં આવે છે. ત્રીજી વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના. આ યોજના અંતર્ગત સરકાર એ લોકો પાકું ઘર બનાવવામાં આર્થિક મદદ આપે છે જેની પાસે પોતાનું ઘર નથી. તે સરકાર ગ્રામીણ વિસ્તારોમાં એક લાખ ત્રીસ હજાર રૂપિયા આપે છે અને શહેરી વિસ્તારોમાં એક લાખ ને વીસ હજાર રૂપિયા આપે છે. બીજી વાત કરીએ તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. હાલ જ કેન્દ્ર સરકાર દ્વારા એક એવી નવી યોજના કરવામાં આવી છે જેનું નામ પીએમ વિશ્વકર્મા કૌશલ સન્માન રાખવામાં આવ્યું છે. આ યોજના અંતર્ગત વ્યવસાયિક તાલીમ આપવામાં આવે છે, તેને સાથે લોકોને પચાસ રૂપિયાનું સસ્પેન્ડ પણ આપવામાં આવે છે. આ સાથે તેમની સાથે વ્યવસાયમાં ટૂલ કીટ ખરીદવા માટે સરકાર દ્વારા પંદર હજાર પણ આપવામાં આવે છે, જે તમને સરકાર તરફથી કરવાની જરૂર નથી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.